तो ये प्रॉब्लम आ रही है सभी को बंदे मारे भूखे हैं तीन, दो तीन दिन हो गए कुछ खाने हिमाचल से यहाँ पर रात को परेशान रहे बाहर लौटे रोड पे फुटपाथ पे ना कुछ खाने को मिला था होटल भी बहुत दूर दूर थे परेशान हो गए भाई साथ में पौन सात तीन भाई हैं गैल के और कुछ भी नहीं है पूरी रात हर दिन में भी अभी पूरे दिन परेशान अभी कुछ खाए नहीं है फैसिलिटी लगभग ठीक है पर पानी की जैसे बता रहे हैं खाने के लिए थोड़ी कुछ भीड़ भिड़ा का जाता है कंजेस्टेड हो रहे हैं जैसे एरिया का

જે એસોસિએશને જુદા જુદા રાજ્યમાંથી જે વિદ્યાર્થીઓ આ રમતમાં માં ભાગ લે છે અને આ પહેલી વાર નથી માહિતી મળ્યા મુજબ અગાઉ પણ આ લોકો યોજી ચૂક્યા છે અને ઇવેન્ટમાં જે ખુશી છે બાળકોના મોઢા પર આપકો વ્યવસ્થા કેસી લાગી તો વ્યવસ્થા અચ્છી અમારી પાસે આજે પણ બસ બાર છે જેટલે આપ લઈ શકો છો જોઈ શકો છો દરેક ટીમને અમે બસની સગવડતા આપેલી જ છે હવે માની લો કે કોઈ ટીમને અહીંથી અમે સમાજ સ્ટેડિયમ જવાનું કહ્યું અને એ હોટલમાં જતી રહે અથવા હોટલમાં જવાનું કીધું ને સમાજ સ્ટેડિયમમાં જતી રહે તો નેચરલી થોડોક પ્રશ્ન થાય તો યોગ્ય સુવિધાઓ ન મળવાને લઈને ખેલાડીઓની નારાજગીની જાણ થતાં રાજના ગમત ગમત પ્રધાન રાજન સુધી બેબી મેદાનમાં ધોરી આવ્યા હતા

तो हमें बिल्कुल भी पसंद नहीं आया बच्चों को खाने का कोई अरेंजमेंट नहीं था यहाँ पर और इवन देन इवन देन बस भी नहीं आई हुई थी लेने के लिए